ગાંધીનગરમાં આવેલા રૂપાલ ગામમાં વરદાયીની માતાની પલ્લી નીકળશે. આ પલ્લી 30 સપ્ટેમ્બરની રાત્રે 12 વાગે નીકળશે અને વહેલી સવારે મંદિરે પરત ફરશે.
નવમીએ સાંજે રાતે 12 વાગ્યા પછી માતાજીનો રથ ઉપડશે અને બીજા દિવસ સવારે 6, 6:30 વાગે મંદિરમાં આવી જશે. હવે વર્ષોથી પલ્લીનો રથ નીકળે છે. જ્યારે પાંડવો વનવાસી રોકાયા હતા ત્યારે એમને પાંડવોએ એક યજ્ઞ કર્યો હતો. એ યજ્ઞની અંદર એમની જે શક્તિ ઉત્પન્ન થઈ, વરદાન આપનારી શક્તિ, એ વરદાયિની કહેવાય છે. ત્યારથી એમનો પલ્લીનો રથ નીકળે છે. પહેલાં એ લોકો સોનાની પલ્લી કાઢતા હતા. હવે અત્યારે આપણે ગામના અઢારે અઢાર સમાજના લોકો ભેગા થઈને માતાજીનો રથ કાઢીએ છીએ આપણે. અને એના ઉપર પહેલાં એવું કહેવાય છે કે વિશેષ એવી ઘીની નદીઓ વહેતી હતી, પણ આપણે અત્યારે ઘીનો અભિષેક કરીને બાધા પરિપૂર્ણ કરીને ઘીનું અભિષેક એ આપણે કરીએ છીએ.
કેટલા લોકો આ પલ્લીના દર્શન કરે છે?
નોમના સવારથી દસરા સુધીને 12-1 લાખ લોકો અમારા કેલ્ક્યુલેશન પ્રમાણે આવે છે. દર વર્ષે થોડા થોડા વધે છે.
મંદિર પ્રશાસનની કઈ રીતે તૈયારીઓ છે?
અહીંયા બધી આપણે વ્યવસ્થા કરી છે, આરોગ્યથી લઈને ફાયરથી લઈને અને દરેક ટીમ પણ છે. સ્વચ્છતામાં આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈનું સાહેબનું આહવાન છે કે ભાઈ બધી જગ્યાએ સ્વચ્છતા આવવી જોઈએ, એ પણ અમે પાલન કરીએ છીએ. અને લોકોને રોકાવા માટે અને જમવા માટેની પણ અમે વ્યવસ્થા કરેલી છે.
પોલીસનો બંદોબસ્ત કેવો રહેશે?
એ પણ બંદોબસ્ત દર વખતની માફક આ વખતે પણ વધારે ફોર્સથી લોકો બંદોબસ્ત કરેલો છે. એટલે સરકાર તરફથી જે અમને મળી જોઈએ સાહેબ, બધી અમને મળી જાય છે.